પાદરા તાલુકાના ભોજ ગામે માતાજીની કૃપા અને ભક્તિભાવે નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભોજ હિન્દુ સંગઠન દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મારી દીકરી મારા આંગણે જેવા પાવન સંદેશ સાથે દીકરીઓની સુરક્ષા અને માન સન્માન અને જાગૃતિ ફેલાવવામાં આવી હતી. નવરાત્રિના પવિત્ર પર્વે ભક્તો માતાજીના ચરણોમાં આરતી, સ્તુતિ અને ભજન સાથે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ ભક્તિભાવથી ભરેલા સ્વલહરી સાથે મહિલાઓ, બાળકો, યુવાનો અને પુરુષોએ મળીને પરંપરાગત ગરબા રાસ રમીને માતાજીને વંદન કર્યું હતું. માતાજીને યા દેવી સર્વભૂતેષુ જેવા પવિત્ર મંત્રોચ્ચાર સાથે સમગ્ર પરિસરમાં ભક્તિ, શ્રદ્ધા અને ઉત્સાહનો માહોલ છવાયો હતો. ગામના વૃદ્ધોથી લઈને નાના દીકરા દીકરીઓ પરંપરાગત વસ્ત્રો પહેરીને માતાજીની પ્રતિમા સામે દીવા પ્રગટાવ્યા. યુવાધન દ્વારા માતાજીના શ્લોકો સાથે દુર્ગા અષ્ટોત્તર પાઠ કરવામાં આવ્યો હતો, જેનાથી કાર્યક્રમને આધ્યાત્મિક ઉર્જા મળી. ગામના આગેવાનો અને આયોજકોએ જણાવ્યું હતું કે આ આયોજન સતત બીજા વર્ષે કરવામાં આવ્યું છે, જેથી ભક્તિ સાથે સમાજમાં સકારાત્મક સંદેશ પણ પહોંચે. માતાજીના આશીર્વાદથી સમાજમાં એકતા, સુખ, શાંતિ અને દીકરીઓ માટે સુરક્ષિત વાતાવરણ નિર્માણ થાય એ જ કાર્યક્રમનો મુખ્ય હેતુ રહ્યો હતો.
જય માતાજી. આજે ભોજ ગામે હિન્દુ સંગઠન ભોજ દ્વારા આયોજિત બે હજાર પચીસને નોરતા આજે ઉજવાઈ રહ્યા હોય અને માતાની ભક્તિ થઈ રહી હોય, તો આજે ભોજ ગામની અંદર જે ગામના તમામ સમાજના, હિન્દુ સમાજના તમામ સમાજમાંથી આવેલા અને હરિભક્તો અને ભાવિ ભક્તોએ નવરાત્રિમાં માતાજીની ભક્તિ કરી અને ગરબા અને ભાગ લીધો અને આનંદ ઉત્સવથી એમણે ભાગ લીધો.
જય માતાજી, જય સિયારામ. મારી દીકરી મારા આંગણે એ ઉદ્દેશથી અમે હિન્દુ સંગઠન ભોજ દ્વારા એક ભવ્ય નવરાત્રિનું આયોજન કરેલું છે. નવરાત્રિનું આયોજન અમારું આ બીજું વર્ષ છે, તો દરેક સમાજના, દરેક વર્ગના બહેનો, ભાઈઓ તથા યુવકો તથા નાના ભૂલકાઓ અહીંયા આગળ ગરબાની અંદર મન મૂકીને ગરબા રમી રહ્યા છે અને સર્વે સમાજ એકત્રિત થઈને આ ભવ્ય ગરબાનું આયોજન કરેલું છે. આવી જ રીતે અમારું હિન્દુ સંગઠન ભોજ આગામી દિવસોમાં કાર્ય કરતું રહે અને સાથે સાથે હિન્દુઓની એકતા પણ આવી રીતે જળવાઈ રહે એવી હું માતાજીના નવરાત્રિના નિમિત્તે આ હિન્દુ સંગઠન ભોજ દ્વારા હિન્દુઓને એક અપીલ કરું છું અને એક શુભેચ્છા પાઠવું છું. જય માતાજી, જય સિયારામ.